સુરત ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં સમારોહ પહેલા યોજાયેલા રેલીના કારણે અડધું શહેર અટવાઈ જવા પામ્યું હોય તેવો માહોલ સર્જવા પામ્યો હતો. નિર્મલ હોસ્પિટલથી લઈને અઠવા ગેટ સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. એમ્બ્યુલન્સ પણ ટ્રાફિક જામમાં ફસાઈ હતી, પરંતુ એક પણ વ્યક્તિએ અવાજ ઉઠાવ્યો ન હતો કે શા માટે આટલું બધું ટ્રાફિક જામ છે. કચ્છથી શરૂ થઈને દક્ષિણ ગુજરાત સુધી દિવાળી સ્નેહમિલન કાર્યક્રમ થકી કાર્યકર્તાનો ઉત્સાહ વધારવા માટેનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. બુધવારે સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે પ્રદેશ પ્રમુખ પાટીલના હોમટાઉનમાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કાર્યક્રમ સ્થળે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. ભાજપની બાઇક રેલીને તેના કારણે શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. રેલીના કારણે અડધું શહેર અટવાઈ જવા પામ્યું હતું તેવો માહોલ પણ સર્જાયો હતો. નિર્મલ હોસ્પિટલથી લઈને અઠવાગેટ સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. મોટી સંખ્યામાં ટ્રાફિક જામ થતા લોકો અડધો અડધો કલાક સુધી ફસાઈ જવા પામ્યા હતા. મજુરા ગેટ અને અઠવા ગેટ ઉપર ટ્રાફિક જામ તો જાણે ઇતિહાસ સર્જાયો હોય તેવો દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમ શરૂ થયો અને પૂર્ણ થયો ત્યારબાદ વનિતા વિશ્રામથી દેવડી તરફ જવાના રસ્તા ઉપર પણ ખૂબ જ લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. સાંજના સમયે જાણે આખું શહેર બાનમાં લેવાઈ ગયું હતું અને નેતાઓના કાર્યક્રમમાં પ્રજા હંમેશા ભોગવવાનું પણ આવતો હોય છે. આ પ્રકારના ટ્રાફિક જામના દ્રશ્યો ભાગ્યે જ સુરત શહેરમાં જોવા મળતા હોય છે. શહેરના વાહન ચાલકો ટ્રાફિકથી જાણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જોકે એક પણ વ્યક્તિએ અવાજ ઉઠાવ્યો ન હતો કે શા માટે ટ્રાફિક જામ થયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.